તો હલો મિત્રો, મોનોટાઇઝન જે સ્ટેપ 2 છે એની અંદર પ્રોસેસ તમને દેખાડે છે. તમે મોનોટાઇઝન ચેનલને અપ્લાય કરી છે તો સ્ટેપ 2ની અંદર જે અહીંયા પ્રોસેસ પ્રક્રિયામાં છે અથવા તમે ઇંગ્લિશ ભાષા હશે તો પ્રોસેસમાં છે એ ટાઈપનું લખેલું બતાવે છે. તો એની અંદર આપણને કેટલો સમય લાગે છે, કારણ કે આ છે ને પહેલેથી થઈ ગયું છે, મતલબ આ ચેનલની અંદર ચેન્જ કરવામાં આવેલું છે. એટલે સમજી લો કે તમે જ્યારે કોઈ પણ એડસન ચેન્જ કરો છો ને, તમારું કોઈ એડસન ક્લોઝ થઈ ગયું હોય અથવા એડસન સામેથી ક્લોઝ કરવામાં આવ્યું હોય અથવા તમે કોઈ નવું અકાઉન્ટ બનાવી રહ્યા છો ત્યારે મિત્રો આ પ્રોબ્લેમ બતાવશે. કારણ કે મિત્રો જો નવી તમે ચેનલને મોનોટાઇઝન પહેલી જ વાર અપ્લાય કરી રહ્યા છો, જો તમારું એડસન, જો તમારું એડ્રેસ તમે જે નાખો છો કમ્પ્લીટ હોય ને, તો મિત્રો આ છે ને પ્રોસેસ ઘણી વખત છે ને કેટલો સમય લાગે અને આ પ્રોસેસમાં મિત્રો મેઇન સ્ટેપ કયું છે અને કેટલો કેટલો સમય લાગે એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી મિત્રો માહિતી આપવામાં આવે છે. યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને મિત્રો આપવામાં આવે છે. એટલે ખાસ કરીને મિત્રો દરેક વિડીયો તમે જઈને ચેક કરી શકો છો. યુટ્યુબનું દરેક કામ મિત્રો છે ને ઘરે બેઠા, અને મિત્રો યુટ્યુબ તમે યુટ્યુબર છો, યુટ્યુબર બનવા માગો છો તો યુટ્યુબનું દરેક અનુભવ મિત્રો આપણને હોવો જોઈએ, દરેક ઓપ્શનની આપણને ખબર હોવી જોઈએ. તો દરેકની માહિતી મિત્રો આપણી ચેનલની અંદર મેં બનાવેલી છે ઓલરેડી ગુજરાતીમાં. તો ચલો ચેનલને તમે મોનોટાઇઝન અપ્લાય કરી લીધી છે દાખલા તરીકે, ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણી ચેનલને મોનોટાઇઝન એ પહેલું સ્ટેપ હોય છે, બરોબર. ચેનલને આ પહેલું સ્ટેપ મોનોટાઇઝન કરવામાં જ્યારે તમે અપ્લાય કરો છો તો એની અંદર મિત્રો ખાસ કરીને વધારે સમય લાગતો નથી. બે સ્ટેપ તમને સાઈડમાં દેખાડી રહ્યો, બેમાં વધારે સમય લાગતો નથી. પણ જે બીજા નંબરનું સ્ટેપ છે ને એની અંદર તમારે શું કરવાનું હોય છે એ તમને કહી દઉં. એની અંદર ખાસ કરીને મિત્રો એડ્રેસ વેરિફિકેશન ચકાસણી માગે છે, કારણ કે એના વગર તો મિત્રો શક્ય છે નહીં. હવે ચકાસણી એટલે ત્યાં તમારું એડસન બને છે, એડસન અકાઉન્ટ. એટલે એડસન અકાઉન્ટમાં જે પણ તમે માહિતી નાખો છો, જે એડ્રેસ વેરિફિકેશન, તમારું નામ કે એડ્રેસ તમે જે પણ નાખો છો એ મિત્રો સરકાર માન્ય હોવું જોઈએ. ઘણી વખત એવું બને છે કે મિત્રો તમે આડેધડ, હવે ફ્લિપકાર્ટની અંદર તમે કોઈ પણ એડસન તમે નાખી દો છો, પોસ્ટનું તમે નાખી દો છો, પણ બને ત્યાં સુધી તમારે એડ્રેસને વેરિફિકેશન કરવા માટે જે પણ આ એડ્રેસ તમારું એડસન તમે બનાવો છો એની અંદર તમારે એ એડ્રેસ નાખવાનું છે કે જે તમારા ડોક્યુમેન્ટની અંદર હોય. મિત્રો ઘણા લોકો બસ તમને યાદ છે, તમને ખબર જ છે, મને ખબર છે મારો ત્યાં જે પિનકોડ કયો છે, મારો તાલુકો કયો છે, મારો જિલ્લો કયો છે, બધું ખબર જ હોય છે, પણ મિત્રો ડાયરેક્ટલી એન્ટર કરી લેશે. પણ અહીંયા તમને એક પણ અક્ષરની ભૂલ થાય ને મિત્રો તો તમારું એડસન ઇન ફિક્શનનું ઓપ્શન અહીંયા આવી જશે ને તમારું એડસન નથી બનતું.
એટલે મિત્રો ધ્યાન તમારે અહીંયા આપવાની છે કે જે તમારું ડોક્યુમેન્ટ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે કે ચૂંટણી કાર્ડ છે, એના ઉપર તમારું એડ્રેસ કયું નાખેલું છે. મહત્ત્વની વાત એ છે, સરકારી ડોક્યુમેન્ટ યુટ્યુબ અને એડસન જે બનાવવામાં આવે ને એ મિત્રો છે ને તમારું એડ્રેસ ચેક કરવા માટે છે ને સરકાર માન્ય હોવું જોઈએ. જે તમારું એડ્રેસ તમે નાખો ને યુટ્યુબ અંદર ચેક કરે છે કે જે તમે એડ્રેસ નાખ્યું છે એ યુટ્યુબ અથવા સરકારમાં મતલબ છે કે નહીં. કારણ કે મિત્રો સરકાર માન્ય આપણું આધાર કાર્ડ, પાન કાર્ડ ને ચૂંટણી કાર્ડ હોય છે, એની અંદર તમે જે પણ એડ્રેસ હોય તમે અહીં ફિલ કરો છો તો સેમ ટુ સેમ મેચ થઈ જશે. પણ તમે ઘણી વખત એવું એડ્રેસ નાખો છો કે જે તમારા ડોક્યુમેન્ટ ઉપર જ ના હોય, તો મિત્રો તમારી ચેનલની અંદર ફિક્સ ઇન એડસનનું ઓપ્શન આવશે અને તમારી એક આઈડીની અંદર તમારું એડસન નહીં બને અને આખી નવી આઈડી બનાવવી પડે છે. અને આ પ્રોસેસ થવામાં સમય એટલા માટે લાગે છે કે તમારું ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવતું હોય, મેચિંગ ન થતું હોય ને કોઈ ફેરફાર થતું હોય ને, જેવી રીતે આપણે ગુજરાતી ભાષામાં નથી અલગ અલગ નામ હોય તો આપણે સોગંદનામા કરીએ, એવી રીતે આની અંદર પણ મિત્રો ચેકિંગ થતું હોય છે. દરેક જે પણ ડોક્યુમેન્ટ છે એની અંદર કયા કયા નામ બોલે છે, કઈ રીતનું નામ બોલે છે, સરકારની અંદર એ લોકો ચેક કરે છે કે જે તમે એડ્રેસ નાખ્યું છે એ સરકાર માન્ય છે કે નહીં. પછી જ તમારું છેલ્લા નંબરનું સ્ટેપ પૂરું થાય છે. અને જ્યાં સુધી આ તમારું ટુ સ્ટેપ વેરિફિકેશન જે છે ને એ કમ્પ્લીટ ના થાય ને ત્યાં સુધી મિત્રો આ કમ્પ્લીટ થતું નથી. પણ મિત્રો આ થઈ ગયેલું છે, ટેન્શન લેવાની. પણ તમારી જો નવી ચેનલ મોનોટાઇઝ પહેલી જ વાર અપ્લાય કરો છો તો આ ઓપ્શન પ્રોસેસમાં બતાવશે અને એ પણ મિત્રો ખાલી 24 કલાકની અંદર જ થઈ જશે. હવે આ સ્ટેપની અંદર શું કરવામાં આવે છે તો આ જે સ્ટેપ છે ને, જો રિવ્યૂ સુવિધા મેળવો, મતલબ જે તમારી ચેનલની અંદર જેટલી પણ યુટ્યુબ ચેનલમાં તમે વિડીયો અપલોડ કરેલી છે એ બધી જ વિડીયો યુટ્યુબ ચેક કરશે. યુટ્યુબ 48 કલાક લાગી શકે છે, 2 દિવસ લાગી શકે છે. અમુક ઘણી વખત જો તમારા પોતાના જ કન્ટેન્ટ હોય તો ફટાફટ મિત્રો ચેક કરે છે. ઓછી વિડીયો હોય તો મિત્રો ફટાફટ ચેકિંગ થઈ જાય છે. પણ ઘણી વખત તમારા ચેનલની અંદર વધુ વિડીયો હોય તો ચેકિંગ કરવામાં વાર લાગે એટલે વધારે સમય લાગી શકે છે. પણ અહીંયા તમારી દરેક વિડીયો ચેક કરવામાં આવે છે કે એવું કોઈ કન્ટેન્ટ તો નથી ને કે તમે જે બીજાનો ઉપયોગ કરેલું હોય કે યુટ્યુબની અંદર અપલોડ થયેલું હોય. જો બીજાનો ઉપયોગ કરેલું હોય તો તમને અહીંયા રિયુઝ કન્ટેન્ટનું ઓપ્શન મિત્રો મળે છે. આપણી ચેનલ મિત્રો રિજેક્ટ કરવામાં આવે છે. એટલે ખાસ કરીને અહીંયા પણ 24 કલાકથી 48 કલાક જ લાગે છે. અને મહત્ત્વની વાત છે કે અહીંયા પણ મિત્રો 48 કલાક જ લાગે છે, પણ તમારા ડોક્યુમેન્ટ ચેકિંગ થતા હોય એટલા માટે વાર લાગે છે. મિત્રો ટેન્શન લેવાની ઉપરા ઉપર ક્યારે પણ કોઈ પ્રોસેસ કરવી નહીં. જ્યાં સુધી એક પ્રોસેસ પૂરી ના થાય ને ત્યાં સુધી મિત્રો ક્યારે પણ બીજા ઉપર ધ્યાન આપવી નહીં. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.